હેલો એવરીવન, આજે બી મારી મોર્નિંગની શરૂઆત ડેલીની જેમ જ થઈ છે એન્ડ ઘણા દિવસ પછી જોબમાંથી ફ્રી પણ થઈ ગયા છીએ એન્ડ મકર સંક્રાંતિનો તહેવાર ઘરે બી કરીને આવી ગઈ છું. એન્ડ મોર્નિંગમાં જ મેં અત્યારે સ્નાન કરી, હનુમાનજી દાદાને મનાવી એન્ડ સૂર્યનારાયણને જળ અર્પણ કરી એન્ડ ત્યાર પછી મોર્નિંગ રૂટીન મેં સ્ટાર્ટ કરીશ ડેઈલીની જેમ જ મારા ગરમ પાણી જોડે. એન્ડ આ તરફ મારી ચાય બનવા બી મૂકી દઈશ.
Hello everyone, good morning, welcome back to my YouTube channel. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ મેં મોર્નિંગ રૂટીન ફિનિશ કરી આવી ગઈ છું અત્યારે મારા સ્ટડી ટેબલ પર. બટ મોર્નિંગ મોર્નિંગમાં જ અત્યારે દવાઓ પી રહી છું, કેમ કે હમણાં તબિયત થોડીક વધારે જ ખરાબ થઈ ગઈ હતી. કન્ટિન્યુ આવી ઠંડીમાં જોબના લીધે મોર્નિંગ બહુ જ વહેલું જવાનું એન્ડ લેટ નાઇટ આવવાનું, આવી કંઈક હાલત હતી. સો સો એન્ડ હમણાં તો ભરતીઓ, જે લોકો જે પોલીસની રાહ જોઈને બેઠા છે એ તો આવી નથી રહી, બટ એ સિવાયની ઘણી બધી ભરતીઓ બહાર પડી રહી છે, તો જે લોકો જનરલ તૈયારી કરી રહ્યા છે એમની એક્ઝામ આપી શકે છે. એન્ડ મેં બી અત્યારે પહેલાં મારી દવાઓ પી લઈશ એન્ડ ત્યાર પછી તમારી જોડે વાતો કરીશ. આ કડવી દવાઓ મને પીવી જરા બી નથી ગમતી, બટ પીવી પડે, શું થાય, નહીં તો સાજા નહીં થવાય થોડી વારમાં. બહુ જલ્દી સાજા થવા માટે દવાઓ તો પીવી પડશે, નહીં તો અચાનક ફરી પાછી જોબ આવી જશે તો જવાનું બી થશે. સો સો આ ટાઈપની અત્યારે અમારી કંઈક લાઈફ ચાલી રહી છે, જોબ, સ્ટડી. એન્ડ ક્યારેક તો તમારા લોકોની જે કમેન્ટ્સ હોય છે ને કે મેડમ, એકદમ ડીમોટિવેટ થઈ જવાય છે એન્ડ તૈયારી છોડી દેવાની ઈચ્છા થતી હોય છે. સો એ વસ્તુ તમને એકને નથી થતી, બધાને થતી હોય છે. ઘણીવાર અમે લોકો બી એટલા કંટાળી જઈએ, થાકી જઈએ છીએ ને ત્યારે અમને લોકોને બી આવું થાય છે કે આમના કરતાં અમે જે જોબ કરી રહ્યા છીએ, પાંચથી છ દિવસની અંદર અમે વીસેક હજાર કમાઈ શકીએ છીએ. વ્યવસ્થિત ધ્યાન આપીએ તો પાંચ દિવસની અંદર અમે વીસ હજાર કમાઈ શકીએ છીએ, જે અત્યારે રાજકોટની અંદર ફૂલ મંથની સેલરી લોકોની બારથી પંદર હજાર હોય છે, જ્યાં અમે આટલા દિવસમાં આટલા પૈસા કમાતા હોઈએ છીએ. સો ત્યારે એવું લાગે છે કે જે પ્રિપરેશન કરી રહ્યા છે આમને છોડી એન્ડ આમના પર ફોકસ કરીએ. બટ ગર્લ્સ માટે કેવું છે કે ગવર્મેન્ટ જોબ હોય તો એક ફિક્સ થઈ જાય કે ચલો, આમને ગવર્મેન્ટ જોબ છે એન્ડ હવે કંઈ પ્રોબ્લેમ નહીં. બટ આવું નથી. ગર્લ્સ માટે સારો એવો બિઝનેસ કરતા હોય તો એમાં બી બેનિફિટ છે. અને અમે જે જોબ અત્યારે કરી રહ્યા છીએ, ઘણા લોકોની કમેન્ટ્સ હોય છે કે તમે વર્ક શું કરો છો? ઇવેન્ટ મેનેજમેન્ટ છે એન્ડ જોડે હવે તો અમે લોકો એન્કરિંગ બી કરીએ છીએ. સો આમાં બી પેમેન્ટ સારું સારું એવું મળી રહી છે. સો ઇવેન્ટ મેનેજમેન્ટમાં કેવું હોય છે, અલગ અલગ ડિપાર્ટમેન્ટ હોય છે, એફએનબી, હોસ્પિટાલિટીઝ, લોજિસ્ટિક, શેડો, આવા બધા વર્ક હોય છે. એ વર્ક વિશે તમને થોડું નોલેજ હોવું જોઈએ. બહુ બધું વર્ક એમાં મતલબ તમારે કરવાનું નથી હોતું, બહુ ઇઝી રહે છે. બટ આમના વિશે તમને માહિતી હોવી જોઈએ તો તમે આ ઇઝીલી કરી શકો છો. અને પર ડેના થાઉઝન્ડથી માંડી લો, તમને એક્સપિરિયન્સ નથી તો પર ડેના થાઉઝન્ડ રૂપીસ મળશે અને એક્સપિરિયન્સ છે તો પર ડેના two thousand, three thousand, four thousand, five thousand સુધી તમે લઈ શકો છો. અત્યારે જે લાસ્ટ એક્સપો અમે કર્યો હતો, પર ડેનું પેમેન્ટ મને મળ્યું છે થ્રી થાઉઝન્ડ. સો આ રીતે એ તો એક્સપો હતો, એમનો તો ટાઈમિંગ બી મોર્નિંગ દસ વાગ્યાથી લઈ એન્ડ રાતના સાત વાગ્યા સુધી હોય છે, સાંજના સાત વાગ્યા સુધી. સો તો બી અમને પર ડેનું થ્રી થાઉઝન્ડ પેમેન્ટ મળ્યું હતું. પછી તમારા એક્સપિરિયન્સ ઉપર છે. અમારા જોડે જે બે ગર્લ્સ હતી એમાં ઘણી ગર્લ્સ એવી બી હતી કે એમનું પર ડેનું પેમેન્ટ આઠસો રૂપિયા હતું એન્ડ બોયઝ બી હતા, તો એમનું બી એક્સપિરિયન્સ છે તો સારું એવું તમને પેમેન્ટ મળી જાય છે એન્ડ એક્સપિરિયન્સ નથી તો પેમેન્ટ ઓછું મળે છે. સો આ રીતે તમે ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરી શકો છો. ઘણા લોકો કમેન્ટ્સ કરીને બહુ જ પૂછતા હોય છે, તમે વર્ક શું કરો છો જેમાં આટલું બધું પેમેન્ટ મળે છે. એન્ડ જોડે જોડે એન્કરિંગ ગર્લ્સ એન્ડ બોયઝ બંને કરી શકે છે. કોઈ સારા એવા શોરૂમનું ઓપનિંગ છે યા ફિર કોઈ બી નાનું એવું ફંક્શન છે જેમાં તમને એન્કરિંગ મળી રહે છે, તો પર ડેના ચાર હજાર, પાંચ હજાર, છ હજાર જેવું ફંક્શન સામે. એન્ડ કોઈ બી શોરૂમ વગેરેનું ઓપનિંગ હોય, મોબાઈલ શોપનું એન્કરિંગ હોય તો એમાં તમને સારું એવું પેમેન્ટ મળી રહી છે. સો આ રીતે તમે એક વીકની અંદર, વીક તો નહીં પણ પાંચ છ દિવસની અંદર વીસ હજાર સુધીની ઇન્કમ તમે કરી શકો છો, જે મેં હાલ જ કરી છે. છ દિવસની અંદર મેં આ ઇવેન્ટની અંદર વીસ હજાર કમાયા છે. જો મેં જોબ કરતી હોત તો ફૂલ મંથ બી મેં જોબમાં આપત મોર્નિંગ ટુ નાઇટ, તો બી મારી સેલરી વીસ હજાર I think ન આવી શકે કોઈ બી શોરૂમમાં. જોકે મેં ક્રોમામાં જોબ કરતી હતી, ત્યાં ઇન્સેન્ટિવ સારું હતું તો ત્યાં થઈ જતી હતી, બટ બીજા શોરૂમ યા ઓફિસની અંદર એ બી રાજકોટમાં બારથી પંદર હજાર એન્ડ તમને એક્સપિરિયન્સ નથી તો આઠ હજાર તમને સેલેરી મળે છે. એમની જગ્યાએ તમે જો આ વર્ક કરો ઇવેન્ટ મેનેજમેન્ટ, તો તમારે જ્યારે ચારથી પાંચ દિવસની અંદર તમારી ઇવેન્ટ છે ત્યારે તમે ઇવેન્ટ કરી શકો એન્ડ તમારા ફ્રી ટાઈમની અંદર જ્યારે તમને વચ્ચે બ્રેક મળે છે, બેથી ત્રણ દિવસ ગેપ હોય, જ્યારે ન જવાનું હોય ત્યારે તમારું રીડિંગ બી કરી શકો છો. અમે આ રીતે અત્યારે કરીએ છીએ. સો I hope કે તમને આજે બહુ જ સારી રીતે અમારી જોબ, અમારું વર્ક વિશે સમજાઈ ગયું હશે. હવે I think તમે લોકો આવી કમેન્ટ્સ નહીં કરો કે તમે શેની જોબ કરો છો. એન્ડ કોઈની કમેન્ટ્સ હતી કેટરસ, તો આ કેટરસનું કામ નથી, બહુ જ સારું કામ છે એન્ડ આમાં તમારી વેલ્યુ બી હોય છે એન્ડ સારી એવી પર્સનાલિટી એન્ડ પ્રોફેશનલ વર્ક હોય છે, તો તમે બી કરી શકો છો. સો હવે મેં વધારે સમય નહીં બગાડું એન્ડ બેસી જઈશ મારું સ્ટડી કરવા. એન્ડ પહેલાં મારું મેડિટેશન સેશન કમ્પ્લીટ કરી લઈશ, કેમ કે મેડિટેશન ડેઇલી કરવું જરૂરી છે. કેમ કે મેડિટેશન કરવાથી આપણું માઇન્ડ છે એ એકાગ્ર કરી શકીએ છીએ એન્ડ ખાસ કરીને તો શાંત, કેમ કે આ ભાગદોડ ભરી જિંદગીમાં અત્યારે બધાના ટેન્શનવાળી જિંદગીમાં માઇન્ડ આપણું બહુ જ આમ અપસેટ થઈ જતું હોય છે, ઘણીવાર કામ ન કરતું હોય, તમારે એક નહીં બધાને થતું હોય છે, ઓલરેડી મારે બી થતું હોય છે, બટ એમના બી રસ્તાઓ હોય છે. મેડિટેશન કરો, ધ્યાન કરો. એક મેડિટેશન એવી વસ્તુ છે, ઘણા લોકો કહે છે કે મેં નથી કરી શકતી, તો સ્ટાર્ટિંગમાં તમે બેથી ત્રણ મિનિટ કરો, પાંચ મિનિટ કરો, પછી કન્ટિન્યુ દસ મિનિટ સુધી બી કરી શકો છો. મેં કન્ટિન્યુ ડેલી દસ મિનિટ મેડિટેશન કરું છું. સો અત્યારે મેં મેડિટેશન સેશન કમ્પ્લીટ કરીશ એન્ડ ત્યાર પછી મારું સ્ટડી કરી દઈશ સ્ટાર્ટ.
સો આ છે મારી આ પર્સનલ ડાયરી, જેમાં મેં ડેઇલી વિઝ્યુલાઇઝેશન કરું છું, જે મેનિફેસ્ટ કરું છું એ મેં આમાં નોટ કરું છું. સો ફાઇનલી અત્યારે મેં એમનાથી જ કરી દઈશ સ્ટાર્ટ. સો એન્ડ ત્યાર પછી મારી રીડિંગ બી કરી સ્ટાર્ટ. એન્ડ છે ડેટ I think so.
સો મેં અત્યારે મેં મારી પર્સનલ ડાયરીની અંદર મેં જે મેનિફેસ્ટ કરું છું, વિઝ્યુલાઇઝેશન કરું છું, એ એડ કરીશ. એન્ડ હા, કોઈની કમેન્ટ્સ હતી, વારંવાર એક કમેન્ટ્સ આવે છે, કોઈ રાકેશ પટેલ I think એમનું નામ છે, મને બહુ યાદ નથી, બટ કે વિઝ્યુલાઇઝેશન વિશે વિડીયો બનાવું છું. તો એ વિડીયો બનાવવા માટે, પ્રોપર વિડીયો બનાવવા માટે મારી પાસે ટાઈમ નથી મળતો, કેમ કે મારી જોબ છે એન્ડ સાઈડમાં હમણાં બે ત્રણ દિવસ મેં ફ્રી થઈ તો મારી તબિયત વધારે જ ખરાબ થઈ ગઈ હતી. સો મેં વિડીયો એ નથી બનાવી શકી. બટ મેં આજે થોડું આમાં જણાવી દઉં કે વિઝ્યુઅલ વિઝ્યુલાઇઝેશન એ એવી વસ્તુ છે કે મેનિફેસ્ટ તમે જે કરો છો, મતલબ મેનિફેસ્ટ કરો છો, વિઝ્યુલાઇઝેશન છે, એમને તમે કહી શકો છો કે કોઈ બી વસ્તુનું માનસિક ચિત્ર જોવું, ગુજરાતીમાં કહીએ તો કે જે વસ્તુ તમે મેળવવા માગો છો એમનું માનસિક ચિત્ર ક્રિએટ કરવું, એમને કહેવાય છે વિઝ્યુલાઇઝેશન. એન્ડ મેનિફેસ્ટ આપણે કરી શકીએ છીએ. જે તમે મેનિફેસ્ટ કરશો એ તમે મેળવી શકશો, એ તમે બની શકશો. એ પછી જોબ હોય, તમારો લવ હોય, યા કોઈ તમારો ગોલ ફિનિશ કરવા માગતા હોય, યા ફિર તમારા તમારી જે લાઈફની અંદર કોઈ બી વસ્તુ તમારે અચીવ કરવી હોય તો કોઈ બી વસ્તુ હોય, આમની અંદર તમે વિઝ્યુલાઇઝેશન મેનિફેસ્ટ કરી એન્ડ તમે એ વસ્તુ અચીવ કરી શકો છો. આમના માટે એક રોન્ડા બર્ન કરીને એમની બુક લખેલી છે, જે બુકનું નામ છે the secret. સો તમને ખ્યાલ ન હોય તો એ બુક બહુ બધી લેંગ્વેજમાં અવેલેબલ છે, તો ગુજરાતી લોકો ગુજરાતીમાં બી એ બુક રીડ કરી શકે છે એન્ડ એમના વિશે જાણી શકે છે. સો એ બુકની અંદર તમને જાણવા મળશે કે તમે જે મેનિફેસ્ટ કરો છો, વિઝ્યુલાઇઝેશન કરવા માગો છો, એ વસ્તુ તો ડેઇલી તમારી જોડે બને છે. જેમ કે તમે થોડી વાર પહેલાં વિચારતા હોય કે આ વસ્તુ મારી સાથે આમ નહીં ને આમ થશે તો, અને એ જ સમયે તમારી સાથે એ વસ્તુ બની હોય ત્યારે તમને ફરી વિચાર આવશે કે હા યાર, હમણાં મને આવો વિચાર આવ્યો હતો બે સેકન્ડ પહેલાં અને એ વસ્તુ એમ જ બન્યું. સો આ વસ્તુ એક વિઝ્યુલાઇઝેશન જ છે એન્ડ મેનિફેસ્ટ કર્યું હોય થોડી વાર પહેલાં, એ જ વસ્તુ તમારી ડેઇલીની લાઈફમાં બને છે. સો આ એક રિયાલિટી છે કે જે તમારી જોડે તમે જે વિચારો છો એ જ વસ્તુ તમારી જોડે બને છે. સો એટલા માટે જ તો કહેવામાં આવે છે કે બી પોઝિટિવ, હંમેશા પોઝિટિવ વિચારો, નેગેટિવ નહીં, જેથી કરીને તમારી જોડે કંઈ બી વસ્તુ બને તો પોઝિટિવ બને. એન્ડ એ બુકની અંદર બી રોન્ડા બર્ને આ વિશે બહુ જ ડીપલી એન્ડ બહુ સરળ ભાષામાં સમજાવ્યું છે. એન્ડ યુનિવર્સ જોડે તમે યુનિવર્સલ જોડે કઈ રીતે વાત કરી શકો છો, કઈ રીતે તમે બધું મેળવી શકો છો. એન્ડ જસ્ટ મહેનત જ જરૂરી નથી, એમની જોડે જોડે વિઝ્યુલાઇઝેશન કરવું એન્ડ ખુદ પર વિશ્વાસ રાખવો એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, ત્યારે જઈને તમે કોઈ બી વસ્તુ મેળવી શકો છો. સો મને ટાઈમ મળશે તો આમના વિશે મેં એક ફૂલ વિડીયો બનાવીશ, બટ હમણાં થોડું મારી જોબમાં બી બિઝી છું એન્ડ તબિયત બી થોડી ખરાબ રહી છે એન્ડ જોબની બી સિઝન ફરી સ્ટાર્ટ થઈ ગઈ છે. સો મેં અત્યારે વિડીયો અપલોડ નથી કરી શકતી, જો કે શૂટ જ નથી કરી શકતી, બટ ટાઈમ મળતાની સાથે મેં અપલોડ કરી દઈશ. એન્ડ I hope કે આજે થોડી માહિતી તમને આમાંથી મળી ગઈ હશે.
હે ગાઈસ, સો ફાઇનલી અત્યારે વાગ્યા છે સાંજના છ એન્ડ મેં બી આવી ગઈ છું મારા ફ્રેન્ડના ઘરેથી અત્યારે રૂમ પર. સો ફાઇનલી અત્યારે પહેલાં ફટાફટથી મારું સાંજનું જમવાનું બનાવી લઈશ એન્ડ ત્યાર પછી મેં મારું રીડિંગ કરીશ સ્ટાર્ટ. સો વચ્ચે મેં ડિસ્ટર્બ ન થાવ રીડિંગ કરતાં કરતાં. સો પહેલાં મારું જમવાનું રેડી કરી લઈશ એન્ડ ત્યાર પછી મેં રીડિંગ કરી દઈશ સ્ટાર્ટ. સો મળીશું ડાયરેક્ટ જમવાનું બનાવીને.
જમવાનું બનાવવા જતી હતી ત્યાં જ મારી ફ્રેન્ડનો કોલ આવી ગયો. સો મેં અત્યારે ફ્રૂટ ખાઈ લઈશ જસ્ટ.
હે એવરીવન, સો ફાઇનલી મેં અત્યારે જમવાનું બનાવવા જઈ રહી હતી ત્યાં જ મારી ફ્રેન્ડનો કોલ આવી ગયો. એ અત્યારે આવી રહી છે. સો મેં એમના માટે વેઇટ કરીશ. તો મને પહેલાં ભૂખી લાગી ગઈ હતી, સો પહેલાં મેં મારું જે ફ્રૂટ લાવી છું એ ખાઈ લઈશ એન્ડ પછી એમના માટે વેઇટ કરીશ. ટાઈમ પર પહોંચી જશે તો અત્યારે અમે લોકો જશું બહાર, શોપિંગ કરવાની હતી એમને, સો નહીં તો જશું મોર્નિંગમાં. સો પહેલાં તો મેં મારું ફ્રૂટ ફ્રૂટ ખાઈ લઈશ એન્ડ પછી તમને મળું આગળ વ્લોગમાં.
સો અત્યારે અમે સૌથી પહેલાં આવી ગયા છીએ કેમ્પસના શોરૂમમાં શૂઝ લેવા માટે. સો ચલો જોઈશું અંદર. આજે અમે ઘણી જગ્યાએ ટ્રાય કર્યા છે એન્ડ કરવાના બી છીએ, બટ અમારે જે શૂઝ જોઈએ છે, જો કે ફેન્સી બી જોઈએ છે એન્ડ કંપનીના બી જોઈએ છે. સો આ બંનેનો કોઈ જગ્યાએ મેળ નથી પડી રહ્યો. કંપનીના છે તો ફેન્સી નથી એન્ડ ફેન્સી છે તો અમને કંપનીના નથી મળી રહ્યા. સો થોડો પ્રોબ્લેમ થઈ રહ્યો છે આજે, બટ કોઈ નહીં, ચલો ક્યાંક તો મેળ પડશે, નહીં તો જોઈશું શું થાય છે. એન્ડ લેટ નાઇટ થઈ ગયું છે તો મોટાભાગના શોરૂમ ઓલરેડી બંધ થઈ ગયા છે. સો ચલો આજે બહુ બધા અમે શોરૂમ ફર્યા, સ્કેચર્સ, પુમા, કેમ્પસ, બટ ક્યાંય જ અમારે જેવા જોઈએ છે એવા શૂઝ નથી મળ્યા. સો લેટ નાઇટ બી થઈ ગયું છે એન્ડ હોટેલ બી બંધ થઈ જાય એ પહેલાં અમે જઈશું જમવા. સો ફાઇનલી અહીંયાથી નીકળી ગયા છીએ એન્ડ હવે જઈશું અમે જમવા માટે. સો અત્યારે જમવા માટે અમે લોકો આવી ગયા છીએ the second wife. ચલો જઈએ. એક આ જ હોટેલ બાકી હતી જ્યાં જમ્યું નથી, બાકી તો ઓલરેડી ઓલમોસ્ટ રાજકોટની હોટેલમાં જમી લીધું છે. સો ફાઇનલી આજે the second વાઈફમાં બી આવી ગયા છીએ. રાજકોટથી થોડી દૂર છે, કટરિયા ચોકડીથી અંદર જતા. સો ચલો આજે અમે અહીંયા ડિનર કરીશું એન્ડ જોઈશું અહીંયાનું ફૂડ કેવું છે. સો ફાઇનલી અત્યારે અમે ત્યાં અંદર પહોંચી ગયા છીએ એન્ડ તમે જોઈ શકો છો હોટેલ તો બહુ જોરદાર છે. એન્ડ પહેલાં જ અમારો આવી ગયો છે રોસ્ટેડ મસાલા પાપડ એન્ડ આ તરફ સ્પ્રિંગ ઢોસા એન્ડ ગાર્લિક પેપર સાદા ઢોસા એન્ડ આ છે પંજાબી, બટ એમનું સેકન્ડ વાઈફનું જે સ્પેશિયલ છે અમે મગાવ્યું છે. બટ ચલો જોઈએ એમનો ટેસ્ટ કેવો છે. એન્ડ હા દોસ્તો, આ હોટેલ તો બહુ જોરદાર છે, બટ એમનું ફૂડ અમને કંઈ ખાસ લાગ્યું નથી. સો કોઈ નહીં, ચલો મારું ડિનર બી થઈ ગયું છે કમ્પ્લીટ. એન્ડ આજની ગુલાબી ઠંડી તો ન કહી શકાય, કેમ કે બહુ જ વધારે ઠંડી છે. એન્ડ વાગી ગયા છે રાતના સાડા અગિયાર. અમે લોકો થઈશું હવે રિટર્ન. એન્ડ I hope કે દોસ્તો આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય.